ખાસ કરીને એક એવી પણ માહિતી આપણા દ્વારા જોઈતી હતી કે અત્યાર સુધી તમે અંદાજે કેટલા યુવાનોને કંપનીઓમાં જે ફાઇટ આપીને, લડત આપીને જે ન્યાય અપાવો છો, અંદાજે તમે આંકડો કહી શકશો અમારે દર્શક? અને ખાસ કરીને આપણા ચરોતરમાં, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અત્યારે બીજો હોટ ટોપિક છે કે આ ગંભીરા જે બ્રિજ તૂટ્યો, અનેક એવા પરિવારો કુળદીપક ગુમાવ્યા, અનેક એવા પરિવારના ઘરના રોટલા બંધ થઈ ગયા. ક્યાંક ને ક્યાંક સરકારની બેદરકારી હતી અને અત્યારે જે યુવાનો રજડી રહ્યા છે, તમને ખ્યાલ જ છે કે છેલ્લા 15-20 દિવસમાં લગભગ ત્રીજું ચોથું આંદોલન હશે બ્રિજ તૂટ્યાના પછી. આ મુદ્દાને કઈ રીતે જુઓ છો? આનું ખરેખર નિવાડો વહેલી તકે સરકાર દ્વારા જો લાવી શકાય કે પછી યુવાનોને આમને આમ રજડવું જ પડશે? લખનસિંહ બાપુ, ખાસ કરીને એવું કહી શકાય કે આ બધા પ્રશ્નોનું નિવારણ કદાચ યુવા લાવી શકે અને યુવા એક ઉભરતો ચહેરો આપણા ભારત દેશનું ભવિષ્ય કહેવાય. યુવાઓ રાજનીતિમાં આવવું જોઈએ અને આગળ વધવું જોઈએ, શું વિચારો છો? કરવા ના જોઈએ.
લોકોનું મૃત્યુ ના થવું જોઈએ. કંપનીઓ એટલી સેફટી રાખે કે લોકોનું મૃત્યુ ના થાય. મારું તો હંમેશા એક વાત છે. બીજી વાત, આ ધારાસભ્ય એટલા માટે થવું છે કે અત્યારે લખન દરબારે લોકોને વળતર આપવા માટે આંદોલન કરવું પડે છે. જો લખન દરબાર ધારાસભ્ય હોય તો લખન દરબાર વિધાનસભામાં અવાજ ઉઠાવે અને ઠરાવ પાસ કરાવે કે કોઈ પણ કંપનીમાં કોઈનું મૃત્યુ થાય તાત્કાલિક ધોરણે 51 લાખ રૂપિયાનો ચેક આપી દેવામાં આવે, એવો ઠરાવ, એવો કાયદો લખન દરબાર પાસ કરાવી શકે.
જી જી.
એની માટે ધારાસભ્ય બનવું છે, સમજો.
એટલે ચોક્કસથી બાપુ એવું કહી શકાય કે ધારાસભ્ય એક તો પહેલા સારા સભ્ય હોવો જોઈએ, એનું ઉદાહરણ તમે બંધ બેસાડશો એવું કહી શકાય.
1000% મેં તમને કીધું એવી રીતે કે બનાવો એકવાર લખન દરબારને ધારાસભ્ય, ખબર પાડી દે આ કંપનીઓને કઈ રીતે દાદાગીરી કરે છે, કઈ રીતે આ મોટા મોટા મેનેજરો આવીને હોશિયારી મારે છે મારા લોકો પર, જે લોકોને મજૂરી કરાય છે ને ઉપરથી એ લોકોને ઘેટા બકરાની જેમ રાખે છે. રિફાઇનરીમાં કોઈ એક માણસને કાઢતા પહેલા 10 વાર વિચારવું પડે જો લખન દરબાર ધારાસભ્ય હોય તો.
જી
નંદેસરી જીઆઈડીસીમાં કંપનીને પીરું પાણીનું એક ટીપું છોડતા વિચારવું પડે લખન દરબાર ધારાસભ્ય હોય તો.
જી.
આ બધી પરિસ્થિતિ સુધારવી છે. આ રોડના કોન્ટ્રાક્ટરો જે એક વર્ષમાં રોડ તૂટી જાય છે ને, એ રોડ ના તૂટે લખન દરબાર ધારાસભ્ય હોય તો.
ના તૂટે,
એટલે આ બધું સુધારવા માટે ધારાસભ્ય બનવું છે, મારે પોતે કશું કરવા માટે નહીં. બાકી લખન દરબારને તો માતાજીએ તમે સૌએ બધાએ નામ એટલું આપ્યું છે કે ધારાસભ્ય કરતા લોકો વધારે ઓળખે છે, લોકો વધારે પ્રેમ કરે છે, માન સન્માન આપે છે.
વધારે ઓળખાય છે.
ધારાસભ્ય તો એક જ વિસ્તારનો હોય, લખન દરબાર તો ગુજરાતનો તમે લોકોએ બનાવી દીધો.
જી. બાપુ, ખાસ કરીને અત્યારે કોઈ યુવાન છે એ બહાર નીકળે છે, પ્રજા માટે અવાજ ઉઠાવે છે, તો એને કોઈ સરકાર દ્વારા અથવા સત્તા પક્ષ દ્વારા દબાઈ દેવામાં આવે છે. એનું એક તાજું ઉદાહરણ અત્યારે આપણે અમદાવાદ મીડિયા કે જેને આજે દારૂના અડ્ડા પર જે રેડ કરી હતી, ખરેખર પ્રજા માટે કરી હતી, આ દેશની બેન દીકરીઓ માટે, અમદાવાદની બેન દીકરીઓ માટે કરેલી કે એ લોકોનું ક્યાંક ને ક્યાંક ભવિષ્ય ના ખોરવાય, તો ઉડતું એ લોકોને પ્રેશર કરવામાં આવતા આવા જે યુવાઓ લડી રહ્યા છે એમને દબાવવામાં આવે છે, તો શું કહેશો એ બાબતે, શું કહેવું છે તમારું?
હમણાં જે અમદાવાદનો કિસ્સો તમે કીધો એ કેટલો શરમજનક સરકાર માટે એટલા માટે છે, ગૃહ વિભાગ માટે બી શરમજનક છે કે એક તો અમદાવાદમાં દારૂના ધંધા ખુલ્લેઆમ ચાલે અને એમાં કોઈ જાગૃત પત્રકાર પોતે જીવના જોખમે જાય છે.
ચાલે.
હું જીવના જોખમે એટલે કહું છું કારણ કે બુટલેગરો બધા ભૂતકાળ ઇતિહાસ ગુનાહિત ધરાવે છે, મારામારીના કેસો બી ધરાવે છે.
જીવના.
હવે એવી જગ્યાએ જવું જીવનું જોખમ પોતાના પરિવારને ભૂલીને બીજા પરિવારો માટે, બીજા લોકોના પરિવાર ના રજડી જાય એના માટે ત્યાં જવું.
બીજા પરિવાર માટે,
એની પછી ત્યાં આગળ જઈને એને બધું ઉજાગર કર્યું. દુનિયાભરની દેશી પોટેલીઓ પીતા લોકો, તમે વિચાર કરો કે ખુલ્લેઆમ દારૂ વેચાય અને ખુલ્લેઆમ લોકો દેશી પોટલી પીતા હોય અને પછી એ પત્રકાર પર એવો ગુનો નોંધવામાં આવે કે તમે લૂંટફાટ, એવો કંઈક છે ને, લૂંટફાટ કરી કે આ તે બધું,
એટલે ખોટી ખોટી કલમો કરીને એને દબાવવાના પ્રયત્નો થાય.
હા, અલગ અલગ કલમો લગાવીને આ તે બધું. હું એવું કહું છું કે એનાથી થોડીક વધારે કલમ, એની જેટલી કલમ જો બુટલેગર પર લગાવે ને તો બુટલેગરો દારૂનો ધંધો બંધ કરતા હતા. અને એનાથી વધારે કલમ જે બુટલેગર પાસેથી જે પોલીસ વાળો હપ્તા લે છે એની પર લગાવવી જોઈએ તો આ ધંધો બંધ થાય. પરંતુ આ કશું થાય એવું નથી, કારણ કે આ તો વર્ષો વર્ષ ચાલ્યા જ કરવાનું છે.
જી.
કારણ કે જ્યાર સુધી ભ્રષ્ટાચાર અને બધું રહેશે ત્યાર સુધી જો એક જ વસ્તુ છે, કાં તો તમે દારૂબંધી પરફેક્ટ નહીં કરી શકતા તો દારૂબંધી હટાવી દો,
હટાવી દો.
કાં તો પછી દારૂબંધી પરફેક્ટ કરો. બેમાંથી એક વસ્તુ કરો. આજે તમે દુનિયાભરના લોકો જોડે દારૂ પીવાના લાયસન્સો છે, એ લોકો દારૂ પીવે છે સમજો, અને જે લોકો અત્યારે બીજા બજારમાં પીવે છે ડુપ્લિકેટ દારૂ પીવે છે સમજો, અને એનાથી લોકો બધી વિધવા, નાની ઉંમરમાં બહેનો વિધવા થઈ જાય છે. મેં તમને કીધું એ રીતે. અને આ દેશી દારૂના ડુપ્લિકેટ દારૂ એ પીપીને આ ગુજરાતનું યુવાધન અત્યારે ભયંકર રીતે અસ્વસ્થ થઈ રહ્યું છે.
ભયંકર.
નાની ઉંમરમાં લોકો મરી રહ્યા છે યુવાનો દારૂનું વ્યસન કરીને. એટલે જ હું સરકારને કહેવા માંગુ છું કે મહેરબાની કરો, આ દારૂબંધી કડક કરો, અને દારૂબંધી જો કડક ના કરી શકો દારૂબંધી હટાવી દો, એમાંથી એક વસ્તુ કરો.
જી જી.
પણ
ના, ખાસ કરીને આપણા ચરોતરમાં, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અત્યારે બીજો હોટ ટોપિક છે કે આ ગંભીરા જે બ્રિજ તૂટ્યો, અનેક એવા પરિવારો કુળદીપક ગુમાવ્યા, અનેક એવા પરિવારના ઘરના રોટલા બંધ થઈ ગયા. ક્યાંક ને ક્યાંક સરકારની બેદરકારી હતી અને અત્યારે જે યુવાનો રજડી રહ્યા છે, તમને ખ્યાલ જ છે કે છેલ્લા 15-20 દિવસમાં લગભગ ત્રીજું ચોથું આંદોલન હશે બ્રિજ તૂટ્યાના પછી. આ મુદ્દાને કઈ રીતે જુઓ છો? આનું ખરેખર નિવાડો વહેલી તકે સરકાર દ્વારા જો લાવી શકાય કે પછી યુવાનોને આમને આમ રજડવું જ પડશે?
સરકાર ધારે ને તો આ બ્રિજ 4 મહિનામાં બની શકે, સરકાર ધારે તો. અને સરકાર ના ધારે તો 3 વર્ષે મેર ના પડે બ્રિજનો.
ના પડે.
એટલે સરકાર બધું જ કરી શકે છે. સરકાર એટલે માય બાપ હોય. તમે પોતાના પરિવારના મોભીને કેવી રીતે આશાથી જુઓ કે મારે ઘરમાં કશું લાવવું હશે તો મારા પપ્પા કંઈક લાવીને દેશે, મારા ઘરમાં કશું લાવવું હશે તો મારો મોટો ભાઈ લાવીને આપશે.
લઈ દેશે,
એવી રીતે ઘરનો મોભી આપણો જ્યારે હોય, એવી રીતે આ રાજ્યનો મોભી હોય સરકાર. અને સરકાર જોડેથી લોકો આશા રાખતા હોય કે આ સરકાર મારું કંઈક કરશે. આ ગંભીરા બ્રિજની એટલી ભયંકર હોનારત થઈ, આજે 21-21 લોકોનું મૃત્યુ થયું, કેટલાયના આખા પરિવાર રજડી ગયા, એક માત્ર માણસ રહ્યું છે. આ બાબતે 2022ની સાલમાં મેં આરએનબીના અધિકારીને મેં પોતે રજૂઆત કરી હતી અને આરએનબી અધિકારી પોતે સ્વીકારતો હતો કે ભાઈ હા, તમારી વાત સાચી છે લખનભાઈ, બ્રિજ ગમે ત્યારે તૂટી જશે, હવે ચાલે એવી પરિસ્થિતિમાં નથી.
સાચી છે.
આવું 2022માં સ્વીકાર્યા પછી બીજા 23, 24, 25 સુધી આ બ્રિજ ચાલુ રાખ્યો. એટલે આ દેશમાંના રાજ્યમાં કેટલું ધુપ્પલ ચાલે છે તમે વિચાર કરો. બધું બધાને ખબર છે નયનભાઈ. તમે પોતે જ્યારે ગંભીરા બ્રિજ પરથી પાદરા જતા હતો મુજપુર, તો તમને પણ ખબર હશે કે આ બ્રિજ તૂટી જશે.
જી,
આ બ્રિજ તૂટે એવું તો રોજ બરોજ જનારા લોકોને ખબર જ હતી, કારણ કે બ્રિજમાં હદથી વધારે વાઇબ્રેશન.
ખબર જ હતી.
તો આ બધી બાબતની મેં જાણ કરી હતી કે હદથી વધારે વાઇબ્રેશન છે, કનેક્ટિવિટી છૂટી પડી ગઈ છે. બધી મેં વાત ટેકનિકલી પણ મેં એમને સમજાવ્યું અને એમને સ્વીકાર્યું, છતાંય આ બ્રિજને ચાલુ રાખ્યો. અમે ના પાડી, તમે આ કોઈક મરી જશે, તમે સમજો, મહેરબાની કરીને બંધ કરો, તોય આ લોકોએ બંધ ના કર્યો અને આખરે હોનારત થઈ, ગંભીર હોનારત થઈ, એમાં લોકોએ જીવ ગુમાયા.
જીવ ગુમાવ્યા.
હવે એની પછી બી તમે હજુ સુધી જાગૃત નથી. આજે તમે વિચાર કરો કે મોરબીનો બ્રિજ તૂટી, એમાં લોકોને જેલ થઈ, માનવવધનો ગુનો નોંધાયો, જેલ થઈ, જેલ થઈ, મોરબીના બ્રિજમાં જેલ થઈ હતી.
જેલ.
આજે અહીં શું થયું? અહીં તો તમે જેલની કઈ વાત કરો છો, મુખ્યમંત્રી સુદ્ધા પોતે આયા નથી જોવા માટે. ગુજરાતનો એક પણ ઇતિહાસમાં એક ઘટના મને એવી બતાવી દો કે જેમાં કોઈ મુખ્યમંત્રી રૂબરૂ હાજર થઈને જોવા ના ગયા હોય, તો ઇતિહાસમાં એક જ ઘટના હશે કે જેમાં મુખ્યમંત્રી આયા નથી. અરે એના 10-15 દિવસ પછી પોતે અહીં પ્રોગ્રામ હતો આણંદમાં મુખ્યમંત્રીશ્રીનો, કયા ગામમાં હતો કંઈક પ્રોગ્રામ, આણંદમાં પોતે મુખ્યમંત્રીશ્રી આયા હતા અને એનાથી લગભગ આ 10-15 કિલોમીટર જ હતું આ, તો છતાંય અહીં ના આવ્યા.
જી,
એટલે તમે વિચારો, ગામડાના લોકો મરી જાય જીવે, કોઈના કોઈ ફરક જ નથી પડતો.
ફરક જ નથી પડતો.
ખાલી ઋષિકેશભાઈ પટેલ આયા પ્રવક્તા કે ભાઈ, અને એ બી કેટલું કોડન કરીને આયા અને એમણે ખાલી બધી વાતો કરી, આ થયું પેલું થયું, પણ શું કરવાનું શું? મેં પાદરા પોલીસ સ્ટેશનમાં જે દિવસે આ હોનારત થઈ એ દિવસે મેં ફરિયાદ કરી કે આ જેટલા પણ 2022થી લઈને 2025 સુધીના જેટલા પણ અધિકારીઓ આયા અને ગયા એ બધા પર માનવ વધનો ગુનો નોંધાવવો જોઈએ, કારણ કે આ હત્યા છે, આ કોઈ કુદરતી ઘટના નથી, આ માનવ સર્જિત ઘટના છે.
ગયા. જી
એટલે માનવે સર્જેલી હત્યા કરેલી છે, અધિકારીઓ હત્યા કરી છે 21-21 જણની. આ લોકો પર માનવ વધનો ગુનો નોંધો અને લોકોને જેલ ભેગા કરો. તો સરકારે શું કર્યું? ખાલી સસ્પેન્ડ કર્યા.
જી.
સસ્પેન્ડ કર્યા એટલે અડધો પગાર બી એ લોકો ખાય છે અત્યારે.
ડિસમિસ કરે તો ના મળે, સસ્પેન્ડ કરે તો અડધો પગાર મળશે. લગભગ આજે આપણું ઇન્ટરવ્યુ છે, 6 મહિના પછી એ લોકો નોકરી પણ લાગી જશે બીજી કોઈ જગ્યાએ. શું ફરક પડ્યો? કોઈને શું ફરક પડ્યો? સરકારે 4-4 લાખ રૂપિયા જાહેર કરી દીધા, ઈજાગ્રસ્તોને 50-50 હજાર રૂપિયા જાહેરાત કરી દીધા, પતી ગઈ વાત, મેટર પૂરી થઈ ગઈ. અહીં બોર્ડ મારી દીધું, ભયજનક છે, આગળ જવાની દિવાલ મારી દીધી. હવે નવો બ્રિજ બાંધીશું. તો નવો બ્રિજ પહેલા કેમ ના બાંધ્યો? લોકોને મરવાની કેમ રાહ જોઈ? અને લોકોને મરવાની રાહ જોઈ, લોકોના મૃત્યુ થઈ ગયા અને ઉપરથી તો 10,000 લોકોનું જીવન અધ્ધરતાલ થઈ ગયું છે. લગભગ 8,000 કર્મચારી, બીજા ખેડૂતો, બીજા વાલીઓ, સ્કૂલના નાના દીકરાઓ, દીકરા દીકરીઓ, એ બધાનું જીવન અધ્ધરતાલ છે. આજે સામાજિક જીવન કોને કહેવાય? એકબીજાને સગા સંબંધીઓને સારવાર પૂછવા જવું પડે, આ તે ફલાણું ઢીકણું. હવે પાદરા અને આંકલાવ અને બોરસદ, આ બધા સામાજિક રીતે પણ જોડાયેલા તાલુકા છે.
જોડાયેલા
હવે એ લોકોને બીજી પરિસ્થિતિ 50-50 કિલોમીટર દૂર જવું પડે. આજે કર્મચારીઓની પરિસ્થિતિ વિચારો તમે. સરકારની તાકાત નથી કે સરકારે રેટ આપી શકે પાદરા તાલુકામાં. આ સરકારની તાકાત નથી કે 5-5 વર્ષ લોકો નોકરી કરે કાયમી કરી શકે. અને ઉપરથી આવા સરકારના પાપે બ્રિજો તૂટે અને એમાં બિચારો 12,000 રૂપિયા નોકરી કરનારો દેવળથી બિચારો નીકળે નોકરી કરવા પાદરાની કોઈ કંપનીમાં, એને પાદરાની કંપનીમાં પહોંચતા પહોંચતા 3 કલાક લાગે, પછી આવતા 3 કલાક લાગે, 8 કલાકની નોકરી એટલે 14 કલાક પોતાના 24 કલાકનું જીવન હોય એમાં 14 કલાક એ નોકરીમાં આપે ને પછી 12,000 રૂપિયા પગાર લેવાનો અને એમાંય પછી પેટ્રોલનું ભથ્થું ના આપે તો માણસ શું કરે?
જી,
માણસનું જીવન શું થાય? 24 કલાકમાંથી 14 કલાક પોતાના પરિવારને નહીં આપતો, એ કંપનીને આપે છે.
કંપનીને આપે છે,
અને છતાંય આંદોલન કરવા પડે. આસોદર ચોકડી બેસી ગયા, ઉમેડા ચોકડી બેસી ગયા. આ તમે સરકારે થોડું વિચારવું છે અને આણંદના કલેક્ટરને થોડોક વિચાર આવવો જોઈએ. anand જિલ્લાના કલેક્ટરને થોડો વિચાર આવે, anand જિલ્લાના કલેક્ટરે વિચારવું પડશે, anand જિલ્લાના સંસદ સભ્ય વિચારે, ધારાસભ્યો, આ બધા વિચારવું પડે આ લોકોએ. હું કોઈનો વિરોધી નથી, ભાજપ કોંગ્રેસ આ બધા મારા વિષયની વાત નથી. હું તો ખોટું કોંગ્રેસ વાળા કરે તો કોંગ્રેસને બોલું, ભાજપ વાળા કરે તો ભાજપને બોલું, પરંતુ બધાએ મળીને વિચારવું જોઈએ. જ્યારે તમારો પગાર આ 182 ધારાસભ્યનો પગાર વધારો કરવાનો હતો ને, ત્યારે બધાએ એક હાથે બેસીને સર્વપક્ષીય ઠરાવ પાસ કરી દીધો. પોતાનું લેવાનું હોય ત્યારે મારા બેટા ભેગા થઈ જાવ છો.
ભેગા થઈ જાય.
અને અહીં ગંભીરા બ્રિજ તૂટ્યો, લોકોને પગાર અપાવવાનો, લોકોને ભથ્થું અપાવવા, આ વૈકલ્પિક રસ્તો બનાવવો છે આપણે, તો એમાં કોઈ બોલો, એમાં ભાજપ કોંગ્રેસ કરવા મળ્યા. આ કેવું? એટલે તમારું તમારું અને અમારું કોઈનું નહીં. અમારામાં રાજકારણ કરવાનું, તમામ રાજકારણ નહીં. એટલે આવું છે ભાઈ. આ તો દેશમાં અત્યારે રાજ્યમાં પરિસ્થિતિ એવી છે કે જેની ગોદડી જાય એને ઢાળવાય, અને ગોદડી ગામડાના લોકોની જતી રહી છે, સમજી લો.
લખનસિંહ બાપુ, ખાસ કરીને એવું કહી શકાય કે આ બધા પ્રશ્નોનું નિવારણ કદાચ યુવા લાવી શકે અને યુવા એક ઉભરતો ચહેરો આપણા ભારત દેશનું ભવિષ્ય કહેવાય. યુવાઓ રાજનીતિમાં આવવું જોઈએ અને આગળ વધવું જોઈએ, શું વિચારો છો?
જો લુખ્ખાઓ રાજનીતિમાં આવે, ગુંડાઓ રાજનીતિમાં આવે, બુટલેગરો રાજનીતિમાં આવે, બલાત્કારીઓ રાજનીતિમાં આવે, એની કરતા સારા ઈમાનદાર નીડર યુવાનો આવે તો સારું.
સારા ઈમાનદાર યુવાનો આવશે તો દેશનું ભવિષ્ય સુધારશે, રાજ્યનું ભવિષ્ય સુધારશે, પોતાના વિસ્તાર, તાલુકાનું, પોતાના ગામનું ભવિષ્ય સુધારશે. એટલે યુવાનોએ રાજકારણમાં આવવું જોઈએ. કેટલાય લોકો કહે છે નહીં, પેલા બહુ મોટી સામાજિક નેતા હોય એટલે પછી બહુ સ્ટેમ્પ લાગીએ કે તમે રાજકારણમાં જાઓ કે ના ના હું ના જઉં રાજકારણમાં, એમ નહીં, હું નહીં જઉં, તો સમાજની સેવા કરું.
સામાજિક સિમ્બોલ.
એટલે પણ તું રાજકારણમાં જો સેવા કઈ રીતે કરીશ? રાજકારણમાં તમે નહીં જાઓ તો સેવા કઈ રીતે કરશો? તમારે ખરી મજબૂત તાકાતથી સેવા કરવી તો તમારે રાજકારણમાં જવું પડે. અને હું એવો માણસ નહીં, મને કોઈ પૂછે તમે રાજકારણમાં જશો તો હું બીજા લોકોની જેમ મન નહીં આવડતું કે ના ના હું તો ના જઉં. હું તો છાતી ઠોકીને કહું છું, રાજકારણ કરવાનું જ છે. જો લખન દરબારના રાજકારણ કરવાથી લોકોનું જીવન સુધરતું હોય ને તો લખન દરબાર છાતી ઠોકીને રાજકારણ કરશે. લખન દરબારના રાજકારણ કરવાથી મારા યુવાનોને સાચો હક મળતું હોય, મારા માતા બહેનોને સન્માન મળતું હોય ને તો લખન દરબાર છાતી ઠોકીને રાજકારણ કરશે, એમાં પાછો નહીં પડે.
જી.
એટલે રાજકારણ કરવું જોઈએ, યુવાનો રાજકારણ કરવું જોઈએ, સારા ઈમાનદાર મજબૂત યુવાનો, જે કોઈના બાપથી ડરતા ના હોય, જે ભાજપના ના હોય, કોંગ્રેસના ના હોય, જે કોઈ પાર્ટીના ગુલામ ના હોય, ભલે પાર્ટી હોય, તમે કોંગ્રેસમાં હોય ભાજપમાં એનાથી ફેર નહીં પડતો, પરંતુ કોઈક મુદ્દો એવો આવી જાય તો ભાજપ કોંગ્રેસ ભૂલીને એક છાતી ઠોકીને સાથે ઊભું રહેવું પડે.
પણ
અને આ ગંભીરાનો મુદ્દો એવો છે અત્યારે.
પક્ષથી પર રહીને મતલબ પ્રજાની સેવા કરવી જોઈએ.
હા, આ ગંભીરાની પરિસ્થિતિ એવી છે કે પક્ષથી પર રહીને આ મુદ્દામાં ઊભું રહેવું પડશે.
જી.
આજે હું બોરસદના આંકલાવ તાલુકાના સરપંચોને વંદન કરું છું કે લગભગ 30થી ઉપર સરપંચોએ આજે સમર્થન આપ્યું છે.
જી.
30થી ઉપર સરપંચોએ લેટરો આપ્યા છે જાહેર સમર્થન માટે કે વૈકલ્પિક રસ્તો બનવો જોઈએ. પક્ષની ઉપર રહીને એ બધા સરપંચો ભાજપના બી છે અને કોંગ્રેસના બી છે, બધી પાર્ટીઓના છે, પરંતુ આ મુદ્દો એવો છે તો બધા ભેગા થઈને સમર્થન આપ્યું છે.
કોંગ્રેસ.
એ બધા જ લોકોને વંદન કરું છું બે હાથ જોડીને. આવી રીતે સાથ આપતા રહેજો. આપણે કંઈક સારું સારું કરવું છે અને વૈકલ્પિક માર્ગની જે આપણી માંગણી છે એ પૂરી કરવી જોઈએ. અને મેં આજે જાહેરાત કરી છે એવી રીતે કે આગામી સમયમાં જો સરકાર કોઈ પણ પ્રકારે વૈકલ્પિક માર્ગની નિર્ણય નહીં લે તો 1001 યુવાનો સાથે મળીને ઇતિહાસમાં પહેલી વાર 1001 યુવાનો અન્નનો ત્યાગ કરશે.
જી. બાબુ, ખાસ અને એક પ્રશ્ન એવો પણ હતો કે અત્યારે યુવરાજસિંહ જાડેજા હોય, લખનસિંહ દરબાર હોય, મહિપતસિંહ ચૌહાણ હોય, પોપટભાઈ આહિર હોય અને ખજૂરભાઈ હોય, એ એક લોકસેવા ક્ષેત્રે એમણે ખૂબ જ એવી પ્રસિદ્ધિ મેળવી છે અને બધા તમને બધા યુથ આઇકન માને છે. તો યુવાનોને તમારી તરફથી સ્પેશિયલ એવો શું મેસેજ આપશો કે યુવાનો આ સેવાકીય ક્ષેત્રે વધારે સંકળાય અને વધુમાં વધુ રીતે જોડાય, શું કહેશો?
હું તો નયનસિંહની જ વાત કરું છું કે આ નયનસિંહ સમૂહ લગ્ન કરાવે છે, હું વર્ષોથી જોઉં છું, તમે સમૂહ લગ્ન બી કરાવો છો, સ્પર્શ ફાઉન્ડેશનના માધ્યમથી લોકોની સેવા પણ કરો છો. તો આવી રીતે તમારા જેવા બીજા 1000 યુવાનો ઊભા થાય તો જે કંપનીઓના પૈસા સમૂહ લગ્ન લોકો કરાવે છે, કંપનીની દલાલી કરીને સમૂહ લગ્નો કરાવે છે, એની કરતાં તમારા જેવા યુવાનો ખરેખર સેવા, ખરેખર જે ઈમાનદારીથી સમૂહ લગ્ન કરાવે છે એ સારું કે નહીં?
જી.
એટલે ગામડે ગામડે તમારા જેવા યુવાનો પણ ઊભા થાય કે જે ખરેખર રાજકારણને પર રાખીને પોતાના દેશને, પોતાના રાજ્ય, પોતાના વિસ્તાર માટે વિચારે અને લોકોની સેવા કરે. અને કહેવાય છે ને કે આપણે કોઈ દેશ માટે વિચારતું નથી.
જી.
આપણે વિચારીએ છીએ ને તો સાલું કેવું છે, આપણે સ્વાર્થી થઈ ગયા છે બધા, એટલા બધા સ્વાર્થી થઈ ગયા છે કે આપણને 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી આવે ને ત્યારે દેશભક્તિ જાગે. બાકી તો પછી ભાજપ ભક્તિ હોય, કોંગ્રેસ ભક્તિ હોય, આમ આદમી.